તો દેવભૂમિ દ્વારકાથી મહત્વપૂર્ણ સમાચાર, જ્યાં જામ ખંભાળિયા તાલુકામાં વરસાદી માહોલ, જ્યાં જામ ખંભાળિયા તાલુકામાં વરસાદી માહોલ, ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં ખાબક્યો કમોસમી વરસાદ. ત્યારે જે મોટી ખોખરી, લાલુકા સહિતના જે ગામોમાં કમોસમી વરસાદ પડ્યો, જ્યાં ભર ઉનાળે કમોસમી માવઠું જે વરસતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. કે જ્યાં ગુજરાતના અલગ અલગ રાજ્યોમાં આજે સતત ચોથા દિવસે પણ જે કહી શકાય કે જે વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે કમોસમી વરસાદનો સિલસિલો ચોથા દિવસે પણ જોવા મળ્યો. જ્યાં ચોથા દિવસે પણ જે વરસાદ ખાબક્યો, ત્યારે દેવભૂમિ દ્વારકામાં પણ જે વરસાદ ખાબક્યો, જામ ખંભાળિયામાં જે વરસાદ ખાબક્યો છે, ત્યારે વરસાદથી ઠંડક પ્રસરી છે અને ઠંડક પ્રસરતા ક્યાંક જે રાહત થઈ છે, ત્યારે બીજી બાજુ જે ખેડૂતો છે, ખેડૂતોની ચિંતામાં ક્યાંક વધારો પણ થયો છે. કે જ્યાં કમોસમી વરસાદ ચોથા દિવસે પણ યથાવત જોવા મળ્યો છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિ જોવા મળી રહી છે, કે જ્યાં વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે કેટલીક જગ્યાએ જે કડાકા ભડાકા સાથે વરસાદ થયો છે, જ્યારે કેટલીક જગ્યાએ ધૂળની ડમરીઓ પણ ઉડી હતી. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, બિલકુલ જે ચોમાસા જેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે, જ્યાં ભર ઉનાળે પણ ચોમાસા જેવી ઋતુનો જે અનુભવ થઈ રહ્યો છે. ત્યારે જે રાજ્યમાં સતત ચોથા દિવસે પણ જે વરસાદ જે વરસી રહ્યો છે, કે જ્યાં દેવભૂમિ દ્વારકાના જે જામ ખંભાળિયા તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો, ત્યારે વરસાદ પડતા જે ઠંડક પ્રસરી હતી, ત્યારે બીજી બાજુ ખેડૂતોની ચિંતામાં વધારો થયો.